આપણી બધાયની છે ને સફર મારી અને તમારી હરખી રહી હોય. આપણને, હું તમને તમારા જેવો લાગુ ને એનું કારણ એ કે આપણી તાસીર બધાયની એક હરખી. આપણે બધા એક હરખા ઉજરી અને એક હરખા પરિવારમાંથી મોટા થયા છે. અમે ક્યાંક ઊભા રહીને તો આપણી આદત હોય કે અહીંયા પાણીની ટાંકી હોય ને તો ત્યાં પાણી પી લઈ, ગમે ત્યાં વાહન બ્રેક કરીને. એટલે પછી ભેગા કોઈક મિત્રો હોય ને કે જે વર્ષોથી આ ફિલ્ડમાં છે, પ્રોફેશનલ આર્ટિસ્ટ હોય ને, એ ભાઈબંધ તરીકે મને સલાહ આપે કે ભાઈ હવે તારે આમ પાણી ન પીવાય એમ, થોડુંક યોગ્ય ન લાગે. પણ આપણામાં એ ઓલો આપણાપણો રહ્યો ને એ જાય નહીં જાહો. આપણને એ 5-25 ફોલોવર વધી જાય કે 10-15 માણસ ઓળખે તો એનાથી આપણો મિજાજ થોડો બદલવાનો છે. કારણ કે રંગ બદલે ને એ કાચિંડા કહેવાય, માણસની જાત છે ને એ રંગ ન બદલે. કારણ કે ઘણીવાર એવું થાય કે આપણે બહુ લગાવથી કે પ્રેમથી, અમારા રાજદીપભાઈની ફરમાઈશ હતી, મારી લખેલી એક લાઈન હતી અને પેલો એવો એ લગભગ વાયરલ રીલ હતી કે તમે કોકને બહુ લાગણીથી બહુ પ્રેમથી રાખતા હોય છતાં એ માણસને પછી ઓછું લાગે કે આમાં તો કાંઈ નથી, આ તો ઓછું છે, આછું લાગે એમ. એને હાટું મેં લખ્યું હતું કે હથેળીમાં રાખવા છતાંય જે જાવું જાવું કરે ને એને પછી જવા દેવાય ભાઈ. કારણ કે ભૂતને પીપળા મળે તો વડલા કાંઈ રોવા ન બેસે. કારણ કે એ મારી જ લખેલી એક બીજી લાઈન હતી કે તને જો ગુરુર હોય તારા કિરદાર ઉપર તો સાંભળ, મને ગુરુર છે મારા કિરદાર ઉપર. તને હોય જો ગુરુર તારા કિરદાર ઉપર તો મને છે ગુરુર મારા કિરદાર ઉપર. કારણ કે કોઈ તારા જેવું નથી ને તો કોઈ મારા જેવું નથી. બાકી આ લેટેસ્ટ મેં હમણાં બે લાઈન લખી હતી કે જેને જાવું હોય ને એ બાના ગોતે biradar. જેને સંબંધોમાં સંબંધ કોઈ પણ હોય, પણ માણસનો વાંધો એ છે કે મારી રીલુના અર્થ છે ને માણસ એક જ લાઈનમાં કરે છે. ખરેખર એક એક રીલ ઉપર ટુ બી ઓનેસ્ટ હું એક એક કલાક બોલી શકું, એ હાવ ફાકા ફોજદારી નથી એમ. કારણ કે ઈ વસ્તુ છે ને એ લખાઈ ગઈ કે જ્યાં આપણને કોઈ આપણી આસપાસ કોઈ ચિત્રો જોઈએ, આપણી આસપાસ અમુક ઘટનાઓ જોઈએ. સાહેબે હમણાં બહુ મજાની એના ભાવ જે ગાયો કે તમે જગતના ગમે એ ખૂણે, એનો અર્થ એવો થાય કે તમે જગતના ગમે એ ખૂણે હોય પણ એ ન ભૂલતા કે તમે અમારા છોકરા છો. એ મત ભૂલના કે તુમ હમારે બેટે હો. વિચાર તો કરો, એ વગર કારણનું વાલ છે. બાકી એને હવે તો આપણી પાસેથી બીજી કઈ અપેક્ષા? પાસ આઉટ કરી અને આપણે તો આપણા રસ્તે વયા ગયા. પણ મિત્રતાનો આ પ્રસંગ છે અને હું જે કંઈ પણ છું ને એમાં બીજા બધા પરિવાર, આપણો પરિવારનો ફાળો તો હોય, આપણા હગા વાલાનો ફાળો હોય, મારો ભાઈબંધોનો ફાળો સૌથી મોટો છે. મને સૌથી વધારે જો કંઈ કહેતું હોય ને કે તું બોલ, તું બોલ, તું બોલ, તો એ મારા ભાઈબંધો છે. અમારે આજ સ્ટુડિયોવાળા આદેવ સ્ટુડિયો, એ માણસને મારા આગળ કાંઈ લાલચ નથી. ધરાર મારા વિડીયો ઉતારી બનાવીને મને આપે, તમે તમારી યુટ્યુબમાં મૂકો. એને એ લાલચ નથી કે હું મારી યુટ્યુબમાં મૂકું. એ એમનેમ એ માણસ આ ટાઈટનો મારા હાટું થઈ અને હેરાન આવ્યો, હેરાન થવા આવ્યો. મિત્રતાનો આનાથી વધારે નાતો બીજો કયો હોય? મૈત્રી જગતમાં મેં શરૂઆતમાં એટલે જ કીધું કે મૈત્રી એ સંબંધ એક એવો છે કે જેમાં એકેય ફિલ્ટર જ નથી. એમાં બીજી ખાલી એક જ ઓળખાણ કે એ મારો ભાઈબંધ છે. જગતની તમામ ફિલ્ટરો પછી એમાંથી બાદ થઈ જાય. આજ મિત્રતાનો આ ઉત્સવ છે. ઘણીવાર સમય માણસનો બદલાઈ જાય ને, માણસના આખા વર્તાવ તમારી સામે જોવાના બદલાઈ જાય. કારણ કે નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું. સમયનો દોમ દોમ સાહેબીમાં માણસ ઉજરી અને મોટો થઈ અને એના મિજાજમાં, એના ઠાઠમાં એ જીવતો હોય, છતાંય માણસનો સમય બદલી જાય, માણસનો વખત પલટી જાય, એટલે ઈનો ઈ માણસ ખૂણામાં બેઠો હોય એને કોઈ બોલાવે નહીં. આ ઈ જગત છે, ઈ સમંદર છે. નચાવ્યા ઘણાને આજ હું નાચી રહ્યો છું, મેં દીધા તા દાન હાથેથી આજ હું જ યાચી રહ્યો છું. અને રમકડું બની સમયનું અને મારા પ્રભુને ગમ્યો છું, કારણ કે એને જેમ રમાડ્યો એમ હું રમી રહ્યો છું. માણસ બહુ તમને સલાહ દેતા હોય કે ભાઈ દુઃખ પડે તો ઉગરી જવાય, દુઃખ પડે તો ટકી જવાય. હું હમણાં કહેતો હતો, પણ દુઃખ પડે ને તો જગતની એકેય ઔષધિ કામ નથી કરતી. ઈ વાતું કરવી કોને કે ઈ પીડાનો તમે અમુક વસ્તુ એવી હોય કે જેનું તમે વર્ણન કરી શકો. માણસના માણસે માણસને દીધેલા ધક્કા છે ને, એની દવા જગતના એકેય ડોક્ટર પાસે નથી. તમને કદાચ કેન્સર હોય તો એ મટી જાય, બાકી એક માણસે બીજા માણસને જે ધક્કો માર્યો ને એ ધક્કાની દવા જગતના એકેય ડોક્ટર પાસે નહીં હોય biradar. એ તો જે તમને લાગે તઈ ખબર પડે કે આને ધક્કો કહેવાય. હીટરમાં બેસી અને હુંફાળી વાતો કરવી બહુ હેલી છે. ટાઈટું વેઠો તો ખબર પડે ગરીબી કોને કહેવાય. આપણે તો બની બનાવી અમુક માણસો એમ કહેતા હોય કે આ રસ્તા ઉપર હુતા એને તગડી મૂકો અને આ રસ્તા ઉપર હુતા એની લારીઓને વીખી નાખો, આ રસ્તા ઉપર હુતા એને હાંકી કાઢો. એક દી એક રાત એના પડખે બેહીને તો કાઢો, ખબર પડે કે ટાઈટમાં ઝેર કેટલું હોય. અને જગતની ગમે એ વસ્તુ હારી, પણ ગરીબી એક એવું તત્વ છે કે ગરીબી એક એવું તત્વ છે કે ગરીબ તમે થાવ ને, માણસનો તમારી હારે વાત કરવાનો ઠાઠ બદલી જાય. તમારી એ માણસની એટલી હેસિયત ન હોય કે તમારી સામે ઊભી હકે, એનો એ માણસ તમને આવી અને સલાહ દેતો હોય કે તારે આમ કરવું જોઈએ, તારે તેમ. મરી સાહેબની તો એક ગઝલ છે, દુર્દશાનો એટલો આભાર હોય છે. તમારો સમય જઈ નબળો હોય, માણસનો સમય જઈ પલટી જાય, માણસનો સમય જઈ બદલી જાય. તો મરી સાહેબે એનું પ્રમાણ આપ્યું કે દુર્દશાનો એટલો આભાર હોય છે કે હું મળું છું જેને બધાય મુજથી સમજદાર હોય છે. તમે ગમે એને મળો, એ માણસ તમને સલાહ દઈ જાય. એની હેસિયત એટલી નથી કે તમારી સામે બેહીએ હકે. કારણ કે મારી લખેલી એક લાઈન હતી કે જેને કેમ હાલવું એની ડિઝાઇન અમે બનાવી હતી ને, અમને પાડવાના એ નકશા બનાવે. એમ એમ માણસ ન પડી જાય ભલા માણસ. તમારે કેમ હાલવું એની ડિઝાઇન અમે તૈયાર કરી હતી ને હવે તમે અમને શીખવાડો. પણ આ તો માણસ ચૂપ હોય. અમુક વખતે કેવું છે કે માણસ બંધ થઈ જાય, મારે કઈ બોલવું નથી. હિન્દી જબાનનો એક શેર હતો કે અબ યે અલગ બાત હે કે વો ચૂપચાપ ખડે રહેતે હૈ. અમુક માણસ અમુક વખતે બંધ થઈ જાય, બોલે જ નહીં, જવાબ જ ન દે. કદાચ એના ઉપર તમે ટીકા કરો, એની મસ્કરી કરો, એને ચાળા કરો, એને ધક્કા મારો, તે છતાંય એ માણસ બોલે નહીં. એના માટે એક હિન્દી જબાનનો શેર હતો, એ બિચારો નથી, એ બાપડોય નથી. આ શેરમાં એનો જવાબ છે કે અબ યે અલગ બાત હૈ કે વો ચૂપચાપ ખડે રહેતે હૈ, ફિર ભી જો લોગ બડે હૈ વો બડે હી રહેતે હૈ. માણસ મોટો હોય ને એ મોટો જ રહે, એ કઈ બદલી ન જાય. પણ મિત્રતાનો આ પ્રસંગ છે. મરીજ સાહેબની આ એક કવિતા, એક પંક્તિ ટાંકી, એક ગઝલ ટાંકી અને મારે એક બહુ નાનકડી વાર્તા તમને સંભળાવી છે કે દુર્દશાનો એટલો આભાર હોય છે. હું મળું છું જેને બધાય મુજથી સમજદાર હોય છે, અને કાયમ રહી જાય તો પેગંબરી મળે. કાયમ જો રહી જાય તો પેગંબરી મળે, દર્દ જે દિલમાં કોઈ વાર હોય છે. અમુક વખતે માણસને અંદરથી એટલી આગ લાગતી હોય, એટલી લાય લાગતી હોય કે માણસ પોતાના બંડને બારી અને ભડકો કરી નાખે. આ તો બધી વાતો છે કે માણસ મરે પછી શમશાને હળગાવા જાય. મેં કેટલાય જીવતા માણસને ઊભા ઊભા હળગતા જોયા છે biradar. એ તો જઈએ કોકનો ધક્કો લાગે તો ખબર પડે કે આને ધક્કો કહેવાય. દિલ્હીનો એક નગર શેઠ દોમ દોમ સાહેબીમાં ઉજરેલો એ માણસ. નગર શેઠ એટલે એ એ દૂધ માગે, ખીર આવી જાય. એ માણસ ખાલી ખોબો રાખે તો એને એ માણસ કોઈ આવી અને એની જાયદાતો એના નામ ઉપર દેવા તૈયાર થઈ જાય. તમારો જે મધ્યાન તપતો હોય ને ત્યાં ધ્યાન રાખજો કે તમને છાંયો દેવા વાળા ઘણા આવે. જઈએ તમારે કાંઈ ઘટતું ન હોય, બધાને ખબર હોય કે આ માણસને તો તમે ટેકો નહીં દો તોય હાલી જાહે, તોય જીવી જાહે. પણ જઈ તમે તૂટ્યા છો, તમે ભીખાણા છો, એ જેથી ખબર પડી તમે ગરીબ છો, તમારું ખિસ્સું ખાલી થયું, આ વાતની જગતને ખબર પડી ને તમારા દીકરાના તમારી દીકરીના લગ્ન હોય ને માણસ જમવાય નહીં આવે, એ બીકે કે હમણાં ઉછીના માગી લે. એવા કેટલાય રૂપિયાવાળા ગરીબોને મેં જોયા છે કે કોકની ગરીબાઈ જોઈએ ને એ માણસ મોઢું ફેરવી જતો હોય, ભાઈ તારા પૈસા નથી જોતા, અમે અમારા કાળજા હળગાવીને તાપી લેવું, અમે એ તત્વ છે, માગીને જીવવા વાળા અમે નથી. ઈ દોમ દોમ સાહેબીમાં ઉજરેલો માણસ.